જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા અમે કરીએ છીએ. ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને અત્યારના વાગ્યા કંઈક દસ દસ વાગે આપણે ગોરલને પાણી પાવાનું હાલે છે અને બીજી બધી ગાયોને આપણે પાવાની છે. અને આજે કામ તો એટલું બધું ખેતીનું કંઈ નથી, સાહ દેવાનું હાલે છે અને હેઠા હરિયાને થોડા હલગાવાના, કાલે બહુ હલગા નતા એટલે હલગાવ્યા નથી. અને આજે કંઈક વરસાદ વાતાવરણ જેવું થઈ ગયું, તોફાને બહુ છે, વાવડો બહુ છે અને વાતાવરણ એટલું છે ને ગંભીર વાતાવરણ છે કાન. તો આજે અમારે ત્યાં નાના સા મહેમાન આવ્યા છે અને મહેમાનની મુલાકાત તમને પણ કરાવશું, તો મીડિયામાં બન્યા રહેજો મહેમાન જોવા માટે. એવા નાના સા પ્યારા સા મહેમાન છે અને થોડાક દિવસના છે, પછી એ પણ હોસ્ટેલમાં વયા જવાના છે, તો બન્યા રહેજો વિડીયામાં. તો આપણે ગોરલને પાણી પાઈ લીધું છે અને ગોરલને આપણે બાંધી દીધી છે અને આપણે જમનાને ને એને પાણી પાવાનું છે. અને આ આપણી ગાયો છે, બીજું બધું ગપુ, અને આ આપણી ઊ અને આ આપણી ગવી. ગવી અમે ત્રણ વર્ષ કે અથવા સાડા ત્રણ વર્ષ જેવું થયું છે ત્યારની અમે ગવી લીધી. અમે કોઈ દી એવું નથી બન્યું કે આજ મારી ગૌરીએ ખાધું નથી કે આજ મારી ગૌરી બીમાર થઈ ગઈ. આમ બીમાર બહુ થાય પણ એને કોઈ દી ખાવાનું નથી છોડ્યું. અને કાલે હાંજનું શું થયું ને એને ખાવાનું છોડી દીધું, કોઈ વસ્તુ નથી ખાતી. શું થયું હશે? અત્યાર સુધી તો ઓગારે વારતી હતી ને આમ તો આવે નથી. વાતાવરણ એને એવું નથી કે વાતાવરણ અનુકૂળ નથી લાગતું, વાતાવરણ અનુકૂળ લાગે છે. આજ આટલા વર્ષથી અમે લીધી, કોઈ દી એવું નથી કે આજે ખાવું છોડી દીધું. એ વ્યાણા માથે હોય ને તો ખાઈ તો લે જ. આજે એને કંઈક બીમારી, મને તો બહુ આમ તો કંઈ વાંધો નથી, આમ તો સારું જ છે. વ્યાવાની હજી મલક બધી વાર છે, પણ હવે પ્રશ્ન હું હોય એ ખબર નથી. તો આપણી મસ્ત મજાની આપણે બધી દુઆ કરીએ, આપણી ગૌરી બપોર થાય તો ખાવા માંડે. બસ આમ કંઈ બીમારી નથી પણ ખાવું છોડી દીધું. આટલા વર્ષથી કોઈ દી એવું નથી કે આ બીમાર હે તો ગાયે ખાધું નથી. બીમાર હોય ને તો એ પણ ખાઈ લે. તો આજ કંઈક અલગ બીમારી લાગે છે, તો એને પણ આપણે કંઈક દવા કરવી જોઈએ. બપોર થાય તો ખાવા માંડે. આ છે આપણી મસ્ત મજાની ગૌરી અને ટાબરિયા. તો આપણે મસ્ત મજાના ટાબરિયા અત્યારે બેઠા છે અને આનંદમાં હે. અને પવન આટલો બધો તેજથી હાલે ને તે હવા હવાની કોઈ એને તાણે જ નથી, પણ આટલી હવા છે ને તો ગાયોમાંથી તો હું હોય ને આટલી બધી માખ બેહે ને વાત જ ના પૂછો. તો આપણે ગૌશાળાનો વ્યૂ તમે જોઈ લ્યો, અત્યારનો કંઈક વ્યૂ આવો છે. અને અત્યારે વાગી ગયા કંઈક દસ વાગ્યા હશે, દસને માથે થોડુંક થયું હશે. અને આપણે પણ હેઠો હલગાવા જવાનો છે, પણ પવન બહુ છે. હવે શું થાય, હેઠો હળગી જાય ને તો સારું એમ. પાછો તપ નથી, વાત વરસાદ વાતાવરણ છે પાછું. અંબાલાલની આગાહી બહુ આવે કે મતદાન દી કે વરસાદ જોરસર, એટલે હું અમારે બધાને તણાઈ જાઉં.
તો મત ગણતરી દી કે વરસાદ આવે તો અંબાલાલની આવી આગાહી છે. તો હું તો એમ કહું કે વહેલો વરસાદ થઈ જાય તો સારું, કેમ કે કોઈને પાણી હોય ના હોય તો બધાને એકારે હોવાઈ જાય અને માંડવી મોટી થઈ જાય. અને આપણે જો તાળિયા આવી ગયા સિઝનના, તાળિયા અને કેરી ને પછી થોડોક ટાઈમ થાય ખાયરક ને આવું નવી સિઝન જો હાલી રહીએ ને આપણે બધાને ખાવાનું. તો બન્યા રહેજો વિડીયામાં, આજે શું આખો દિવસ અમે કરીએ. તો અત્યારના વાગ્યા આપણે એક વાગી ગયો છે ને એક વાગે એટલે આપણે જમવાનું ટાણું થઈ જાય. તો અટાણે આપણે બપોરા ને બપોરા કરીએ એટલે આપણે મેં કીધું ગાયો માટે રોટલી બનાવી છે, તો બધી ગાયોને આપણે રોટલી આપી દઈએ અને પછી આપણે બપોરા કરવાના છે. તો હાલો આપણે ગાયોને રોટલી આપી દઈએ અને આપણી ગૌરીની તબિયત કેમ છે એ પણ આપણે જોઈ આવીએ. આજે પણ પાછું છે ને એમ કહેતા હતા કે બંગાળીમાં વાવાઝોડું છે એટલે આપણે આવ્યું તોફાન છે. આજે તોફાને પણ બહુ છે, વાવાઝોડું છે એમ કે બંગાળીમાં. અમાર ગમતું ને ને એને તેમ થાય કે મને હું દઈ દે તી તો કેટલા લાડકવાયા કરશે. તો આપણે ખેતરમાં સાહ દેવાનું હાલે. આપણે કાલે કુંદરીને ભેગું કર્યું હતું ન્યા. તો આપણે ટાબરીએ જો હમણાં દુર્ગા ને જો આપણા ટાબરીએ જો દુર્ગા ને ઉમિયા ને રામ ને દેવા એટલે આરસુ. હાલો એ રામ રામ હાલ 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 આવ્યો રામ. દેવા દેવા તું ક્યાં છો? દેવા દેવા તો કેટલા ભલે આરસુ હોય તો હાવ આરસુ છે. એને મોઢામાં દેવા જાવ ને તો ભલે, હવે એને કેમ મોઢામાં દેવા જાવ? અત્યારે રેવા દો. તો આ આપણી ગૌરી છે ને ગૌરીને મને એવું લાગે છે કે એને ઓલું હેઠા હરિયામાંથી કઈ ખાવામાં આવી ગયું હોય ને તો ભલે. કાલે ઓલું હેઠાને ખડ વાઢીને બધી ગાયો નાખ્યું તો આને નાખ્યું હતું, એટલે મને અહીંયાથી વેમ છે કે કંઈક એમાં ખાવા પીવામાં આવી ગયું હોય ભલે. સવારની બાકી ખાતી નથી, રોટલી અત્યારે ખાઈ લીધી છે. એમ તબિયત સારી છે, ઓગારે વારે છે, અહીં ગરમી છે, પણ હવે કાન ધરાઈ રહ્યો છે. તો આપણી ગોરલ તો આપણે ખાતી જ નથી રોટલી. આ આપણી જમનાની ને આ આપણી ગંગાની અને આ આપણે હે ને એક વૈધી ગોરલ ખાતી નથી, નકર ગોરલ હાલ છે. તો આપણે અહીં રાખ દઈએ ગંગાની રોટલી અને આ બીજી વૈધી વૈધી નથી હાસન દેવે નથી ખાધી, હું કહું વૈધી કા. હાલો દેવાને દઈ દે, દેવા રહી ગયા આપણા લાડક વાળી.
આલે દેવા, હું તો કહું વૈદી ક્યાં વિચારમાં પડી ગઈ. તો આપણે મસ્ત મજાની બધાને રોટલી દઈ દીધી છે અને હવે આપણે પણ જમી લઈએ અને તમે પણ બધા જમી લ્યો અને પછી થોડીક વાર આરામ કરી લ્યો. અને તાતા રૂંઢે ઉઠીને તાતા એમ થાય કે વરસાદ આવી જાય તો સારું, પણ વરસાદ જો કે નહીં આવે, આ તો ખાલી એમ જ કહું. તો વિડિયાને કરો એન્ડ અત્યારે. તો આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે અને કે તો ભાંગી જાય ને પવન કેવો છે. આપણે જો મસ્ત મજાનું ખાવાનું ચાલુ કરી દીધું છે અને આપણે છે ને આપણે નારિયેળી ને આપણે આ કેવી દ્રાક્ષને સાંયે બેઠા છે ને તોય આટલી માખ્યું, આટલો પવન છે તોય માખ્યું ક્યાંથી આવે એ ખબર નથી. ને આપણે વાત કરતા હતા નન્ના સા પ્યારા છા મહેમાન આપણે ઘરે આવ્યા છે, તો એ પણ હું તમને બતાવું. જો આપણા મહેમાન.
हाय।
कैसे हो?
अच्छे हैं।
अच्छे हैं। हम बे हिंदी में बात करते हैं पूरे दिन, ગુજરાતી તો हम लोग ને આતી નહીં હે કા. ચાલો આપણે મસ્ત મજાનું જમવાનું છે અને આપણે શું બનાવ્યું જમવામાં?
વઘારિયા.
આપણે રોટલીના ને માંડવીને બી નાખીને વઘારિયા બનાવ્યા ને એની ભેગી ડુંગળી પણ નાખી છે અને લીમડાથી વઘાર માર્યો છે અને એની ભેગી હા પછી કાચી પાકલ કેરી ખાવાની છે.
તમાર બાબા
અને આ મહેમાન કંઈક કહેવા માંગે છે, શું કયો દર્શક મિત્રોને જણાવો.
અમાર બાબા જો અડધું ખાઈ ગયા.
આટલી વારમાં? <laughs> તો હાલો આપણે મસ્ત મજાનું બપોરા કરી લઈએ અને પછી મળ્યા. ધક્કો માર દે. તો જો આપણે જે રહી ગયું હતું ને એમાં ખાતર ભરવા આપણું લોડર આવી ગયું છે. સાહ મસ્ત દેવાઈ ગયા છે અને લોડર આવ્યું છે અને ગાડી નડે છે અને ગાડી આપણે લેવાની છે અને ગાડી આજ કેટલા દીથી લીધી નથી, ઉપડતી નહીં હોય તો એમ કહું તો જેસીબી થી ધક્કો મારી અને ઓલે હેઠ જવા દ્યો. હાલો અહીંયા બધું સામાન છે લઈ લઈ જરાક હાલે ત્યાં. તો જો આપણી વાડીમાં મસ્ત મજાના ચાહ દેવાઈ રહ્યા છે અને ચાહ દેવાનો અત્યારે હાલે છે ને હવે હેઢામોર છે અને આપણે જેસીબી પણ લોડર આવી ગયું છે ચાહમાં ખાતર ભરવા. તો આપણું લોડર જેસીબી તૈયાર છે અને જેસીબીમાં ખાતર ભરે છે અને ચાહ અસલ દેવાઈ ગયા છે ને આને તૈયાર કરી અને કાલે આપણે આમાં પાણી ચાલુ કરી દેવાનું છે અને કાલે જ પણ વાવણું કાલે જ કરવાનું છે. વાત કરતા હતા હેઠો હલગાવવાને, તો હેઠો હલગાવતા આવું આવું કરતા હાંજ પડી ગઈ. તો આપણે મસ્ત મજાની જો બધું પાથરી અને આગ લગાવી દીધી અને આવી રીતના કંઈક ચોખ્ખો થતો જાહે અને તો એ ભેહાણતા રહે જરાક ખપારી કે હાથે મારવું જોહે અને હેઠામાં પાણા ના તેને સફાઈ થઈ જાય ને તો આપણે વાઢવો હલવો પડે. તો આપણો બીજો બધો મસ્ત મજાનો હેઠો ચોખ્ખો થઈ ગયો. આ એક આડો રહી ગયો તો પછી અહીં તો ઉગી જાહે, તો આ જરૂરી હતું હલગાવવું. અને આપણે ખાતર પણ કંઈક ભરાઈ ગયું છે ને હવે ગાયો દોવાનું ટાણું થઈ ગયું છે અને હેઠો હલગી જાહે ને પછી પાછા મળ્યા.
તો આપણે જો ફાઇનલ અત્યારના વાગ્યા સાડા છ અને સાડા છ વાગે આપણે છે ને હેડો હળગાવીને આપણે ઘરે આવી ગયા છે અને હેડો હજી હળગે છે. અને આપણે કરવા છે વાસીદાન. આપણા ટાબરિયા અત્યારે બેઠા છે અને આપણે ગાયો પણ દોવાની છે. અને આપણી ગૌરી ઠીક ઠીક બીમાર છે અને હજી એવું કંઈ નથી કે હાવ બીમારમાંથી રિકવરી આવી ગઈ છે. અને કાલે મને એમ થાય રિકવરી આવી જાય, પણ બાકી બીમાર શું છે ને એ હજી અમને જાણવા નથી મળ્યું. કાલે બધું મસ્ત મજાનું ખાધું, આજે આખા દિવસમાં એક પાણીનો ઘૂંટ નથી પીધો, એટલે એમને ટાઈમ નથી પડતો. એ આપણે દવા જે દેશી દવા કરશું પહેલાં અને પછી વિચારશું, નહીં ખાય તો. બપોરે એક પૂરો ખાધો છે નીરનો, એટલે તબિયત પણ આમ સારી છે ને અત્યારે જરાક લારું પડે છે, એટલે જરાક શરદી થઈ ગઈ હોય તો થઈ ગઈ હોય. કાલે છે ને મકાઈ ને પાણી ને જાજુ પીધું એટલે એવું બની શકે એમ. અને આપણા ટાબરિયા મસ્ત મજાના બેઠા છે અને આપણે આ વિડીયોને આપણે અત્યારે એન્ડ કરીએ. અને અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.